વાવ ગામે સરકારી જમીનમાં ખેડૂતોનું દબાણ નીકળતા તંત્રએ કાર્યવાહી હાથ ધરતા ભારે વિરોધ જોવા મળ્યો. આજે તારીખ 25 એપ્રિલના રોજ સાંજે 6 વાગ્યાની જાણકારી મુજબ SATLASANAના વાવ ગામે 21 જેટલા ખેડૂતોએ સરકારી જમીનમાં દબાણ કર્યાની વિગતો સામે આવી હતી, જે મામલે તંત્ર દ્વારા નોટિસો પણ આપવામાં આવી હતી. જે અંતર્ગત તંત્રએ આજે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરતા ખેડૂતોનો ભારે વિરોધ જોવા મળ્યો હતો. 21 જેટલા ખેડૂતોએ ઓવરલેપિંગ કર્યાની તંત્ર દ્વારા માહિતી આપવામાં આવી છે. ખેડૂતોનો ભારે વિરોધ હોવાથી ખેરાલુ પ્રાંત અધિકારી અમિતભાઈ ચૌધરી, ઇન્ચાર્જ મામલતદાર નરેન્દ્રસિંહ રાઠોડ, વિસનગર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત સ્ટાફ, તલાટી સહિતના અધિકારીઓની હાજરમાં 68945 હેક્ટર જમીન ખાલી કરાવવામાં કામગીરી કરવામાં આવી છે. કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર રહ્યા હતા. વધુ વિગત ઇન્ચાર્જ મામલતદાર નરેન્દ્રસિંહ રાઠોડે આપી છે, તેમજ ખેડૂતોએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે.
નરેન્દ્રસિંહ રાઠોડ.
બાપુ, આજે આપ વાવ ખાતે કેટલા હેક્ટર ભૂમિ પર કયા સર્વે નંબરનું અને કેટલા કેન્ડિડેટના દબાણ દૂર થઈ ગયા છે, શું કહેશો?
આ છે સતલાસણા તાલુકો, સતલાસણા, જૂનો સર્વે નંબર 171, નવો સર્વે નંબર રીસર્વે નંબર 200. એમાં અંદાજે 21 જેટલા ખાતેદારોએ દબાણ કરેલા અને આપણે 21 જેટલા ખાતેદારોને પ્રથમ કલમ 61 હેઠળ દબાણ દૂર કરવા માટે પ્રથમ નોટિસ 13/6/22ના રોજ આપેલી. ત્યારબાદ છેલ્લી નોટિસ 19/12/24ના રોજ આપેલી અને હદખૂંટ નક્કી કરેલા. એ પછી એ દબાણ પ્રક્રિયામાં આજે છેલ્લા અંતમાં આ 21 દબાણોના જે હદખૂંટ મારીને કબજો સરકાર હસ્તક લેવાની કાર્યવાહી ચાલુ કરી છે.
કેટલા હેક્ટર છે સર ટોટલ?
ટોટલ છે 6 હેક્ટર, 68945 હેક્ટર ચોરસ મીટર છે.
સર, દબાણ આ ખોલવાનો ઉદ્દેશ શું છે?
દબાણ આજે સરકારી સર્વે નંબર છે, એટલે આજુબાજુના ખેડૂતો ઓવરલેપિંગ કબજા ઉલટસુલાટ થવાના કારણે કબજા આમાં કરેલા છે અને આ સરકારી સર્વે નંબરમાં સરકારી કચેરીના ઉપયોગ માટે એસટી બસ છે, ડેપો છે, સિવિલ છે, એવી કચેરી બનાવવા માટે જરૂરિયાત જણાઈ એટલે આ સરકારી સર્વે નંબર દબાણ ખુલ્લું કરવામાં કાર્યવાહી કરવામાં આવી છે.
હીરાભાઈ.
બાબુભાઈ, આજે ડિમોલેશન જમીનનું થઈ રહ્યું છે, શું કહેશો?
સાહેબ, આની અંદર છે ને ખેડૂતોનું મારીને ડિમોલિશન થાય, હા, એના કરતા સીધે સીધા ખેડૂતોને મારી નાખીને બધું ડિમોલિશન કરો. કો તો ખેડૂતોની જગ્યા જે હોય ખેડૂતોનું ચોક્કસ કરી આપીને તમે એ સરકારી કામકાજ કરો.
સરકારના વિકાસ કામ માટે તમારી
સરકારનો વિકાસ કામ કરે છે સાહેબ, એનાથી કોઈ અમનો એતરાજ નહીં, સારું કામ કરે છે, હા, પણ ખેડૂતોનું મારીને સરકારનો વિકાસ કરવાથી શું ફાયદો? ખેડૂતોની જમીન છે, ખેડૂતોનો અહીંયા 100 વર્ષથી ભોગવટા છે, ભોગવટા નહીં માલિકી છે, ઠાકોર શાસન વખતના છે. અમે પ્રાંત કચેરીની અંદર સરદારભાઈ ચૌધરી જોડે અને અમે બધા જઈ આવ્યા હતા. સરદારભાઈ ચૌધરી એવું કીધું હતું કે તમને તમારો પહેલો ન્યાય આપશું અને પછી અમે અમારું ખુલ્લું કરશું. તો એના એ કોઈ અમને ન્યાય મળ્યો નહીં, સીધે સીધું અમારું ખુલ્લું કરવા માટે આવે. હા, તો અમારા અમુક ન્યાય લેવા માટે કઈ સરકાર જોડે જવું?
હા, કોના પાસે જઈએ તો અમને ન્યાય મળે? કોઈ અમારી વાત હોપડતું નહીં. નહીં સતલાસણા મામલતદારે હોપડ્યું કે નહીં કલેક્ટરે હોપડ્યું કે નહીં સરદારભાઈ ચૌધરી હોપડ્યું. સરદારભાઈ ચૌધરી અમને ખાલી લોલીપોપ આપ્યો. કેવી રીતના? કારણ કે અમને એવી રીતના કીધું કે તમને પહેલા ન્યાય આપી પછી હું અમારી જગ્યા લઈશ.
સરકારનું કેવું છે કે હાઈકોર્ટનો આદેશ છે ખાલી કરવાનો ત્યાંથી.
હા, અમે હાઈકોર્ટ કહે છે કે સરકાર કહે છે, તો અમે સરકાર આ બધા તમે બધા એટલે સરકારી લોકો જ છો. હા, અમે આમ જનતા છીએ, આ ખેડૂતો ઊભા છે, અમે શું કરી શકવાના છીએ? કોના અમે બાજવા જઈએ? કોઈના અમે બાજીએ કેમ છીએ નહીં?